વિજલપોર ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે જય જલારામ સેવા ટ્રસ્ટ દ્વારા જલારામ બાપાની 226મી જન્મજયંતિ ધામધૂમપૂર્વક ઉજવાઈ હતી.
વિજલપોરના ગુજરાત હાઉસિંગ કોલોની ખાતે 28મી જલારામ જયંતિ નિમિત્તે વિશાળ કાર્યક્રમ યોજાયો હતો. જય જલારામ સેવા ટ્રસ્ટ દ્વારા સવારે પૂજન અર્ચન અને જલારામ બાપાની આરતી સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. જલારામ બાપાની 226મી જન્મજયંતિ નિમિત્તે કાર્યક્રમ દરમિયાન આશરે 7000 જેટલા ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. સાંજે જલારામ બાપાની ભવ્ય પાલખી યાત્રા પણ કાઢવામાં આવી હતી, જે આશાપુરી મંદિર સુધી લઈ જવામાં આવી અને ત્યાંથી પરત ગુજરાત હાઉસિંગ કોલોની ખાતે પૂર્ણ થઈ હતી. પાલખી યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તોએ ઉમંગ અને શ્રદ્ધાભાવે ભાગ લીધો હતો. દર વર્ષે જલારામ જયંતિએ સેવા અને ભક્તિનો સંકલ્પ લઈ લોકો એકત્ર થાય છે, જે જલારામ બાપાના ઉપદેશોને જીવંત રાખવાનો પ્રયત્ન છે. વિજલપોર ખાતે યોજાયેલી આ ઉજવણીમાં ધાર્મિક ભક્તિ સાથે માનવ સેવાનો પણ સુંદર